જિલ્લાના ઉપલેટા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ઉપલેટા જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ વરસ્યો. ગધેથડ, ઢાંક અને તેલંગાણામાં પણ ભારે વરસાદ છે. કમોસમી વરસાદથી કપાસ, મગફળી અને સોયાબીનના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીન પર આપ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વરસાદ અને ત્યારબાદની સ્થિતિ ત્યાંની શું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, રાજકોટમાં પણ સતત વરસાદ, ઉપલેટા આસપાસના અન્ય વિસ્તારો છે ત્યાંની શું સ્થિતિ વરસાદી?
ચોક્કસથી જો રાધા વાત કરવામાં આવે તો ઉપલેટા તાલુકાના ગધેથડ, ઢાંક, તલંગડામાં ભારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ઉપલેટાના ઢાંક ગામે ધોધમાર વરસાદ વરસતા શેરીઓમાં છે તે પાણી છે તે ભરાઈ ગયા છે. સતત ત્રણ દિવસ થયા કમોસમી વરસાદનું માર છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મગફળી, કપાસ, સોયાબીનના પાકને મોટું નુકસાન જવાની ભીતિ છે. મગફળીના પાથરા ખેતરમાં પડ્યા હોય અને કમોસમી વરસાદને કારણે ફૂગ અને સડી સડી જવાની ભીતિ છે તે જોવા મળતી હોય છે. ખાસ કરીને ઉપલેટા તાલુકામાં કમોસમી વરસાદ સતત ત્રણ દિવસથી જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતોને છે તે પાક નિષ્ફળ જવાની છે તે ભીતિ જોવા મળી રહી છે.
જી
જી રાધા.
ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.